જવું પડ્યું ને, સામે વાળો તો નથી ગયા કોર્ટમાં, કોણ ગયું? આ પોતે ગયા.
પણ એક જ મિનિટ કિશોરભાઈ, એક જ એક એક જ મિનિટ,
કોર્ટ હવે નિકાલ નથી આપતી તો પછી શું કરવાનું?
કોર્ટમાં રજૂઆત કરો ને.
પ્રતિપક્ષમાં કોણ છે એવું કર્યું?
હે,
સરકારના પ્રતિપક્ષમાંથી કોણ છે?
સરકારમાં તમે હોય, ગ્રામ પંચાયત હોય, સરપંચ.
અરે મામલતદાર છે સાહેબ.
જો તમને જો એ ભાઈ, મારી વાત સાંભળો.
તો મામલતદારે બે વર્ષ તો ફાઇલ નથી જોઈ, પહેલી વાર ખાલી ફાઇલ કાઢી.
આમાં રસ્તા હોય ને, પ્રશ્ન હોય ને, ગ્રામ પંચાયત પેલા લીધી, પીડીઓ સાહેબ લીધા, મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબ, આટલા ફરજિયાત હોય.
બે વર્ષમાં મામલતદારે શું કર્યું આમાં એ કયો બીજું કઈ?
ગ્રામ પંચાયતના અધિકારી, હા, ગ્રામ
ગ્રામ પંચાયતનો રસ્તો
તો મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ન લેટર લખ્યો?
પંચાયતના અધિકારી
હા,
મામલતદાર સાહેબે ગ્રામ પંચાયતને કેમ ઠપકો નથી દીધો?
લખી દીધો છે, ગ્રામ પંચાયતને લખી દીધો છે મેં કાગળ.
બતાવો જી, બતાવો.
એ તો ગ્રામ પંચાયતને બોલે ને બતાવો.
ગ્રામ પંચાયતને હું લખી દીધો? આપણે ગ્રામ પંચાયતને બોલાવો ને.
હા હા, એને કઈ ને હું લખી દઉં.
બોલો, છેલ્લા આઠ આઠ વર્ષથી આ રસ્તો બંધ છે.
અને
કોઈના ડેલા આડા પથ્થર મૂક્યા છે તોય આ પથ્થર દિલ તંત્ર ખબર નથી એને.
આવું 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 હમણાં. ઓલા બેન ને જો બીપી વધી જાય છે, એને કાંઈ થાય ને એટલે તંત્ર જવાબદાર રહે હો.
તંત્ર નહીં, ઓલા સાહેબનું નામ લખી નાખો એમાં પેલા
હા,
હા હા
જેટલા અંદર છે ને એટલા બધા.
ભાઈ, અંદર જાવ, કેમેરો લઈને અંદર જાઓ.
હાલે જાઓ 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 અંદર.
જો એ બેન ને કાંઈ થયું ને તો આ તંત્ર જવાબદાર રહે.
જો એ બેન ને કાંઈ થયું ને એટલે તંત્ર જવાબદાર રહે, તમને કહી દઈ.
અહીંયા પીઆઈ હાજર છે, વેચાણ
આજે બેનની તબિયત ખરાબ.
પીઆઈ જવાબદાર છે. બેનને કાંઈ
રોમા
બસ બસ
બેનને પાણી આપો.
બસ, હવે તમે ઉપાધિ કરો માં થઈ જશે.
દવાખાને જાઓ, કઈ વાંધો નહીં. હાલો દવાખાને બેન. એકસો આઠ બોલાવીને દવાખાને લઈ જાઓ.
ના ના, ક્યાંય નથી જવું. અમે અહીં આવ્યા છીએ, ક્યાંય નથી જવું.
ના ના બેન, દવાખાને બેન
બેનનો રસ્તો ખોલાવો. ના બેન, ઊભા ન થતા. રસ્તો ખોલાવો. આજે આઠ આઠ વર્ષ
તો ખોલે.
યાર, તંત્રની જવાબદારી હોવા છતાં તંત્ર ધ્યાન નથી દેતું.
જવાબદાર અમે નો રે,
હવે દવાખાને લેવા જવા માટે ઉદ્ગાર કરે છે.
તમે રસ્તો ખોલાવી દો એટલે બધું પછી લઈ જાઓ, જ્યાં લઈ જાઓ ને.
તમારી જવાબદારી રહેશે.
બાકી
ભાઈ, વિડીયો ઉતારો.
નહીં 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 નહીં,
હરેશભાઈ ના પાડે છે દવાખાને લઈ જવાની.
હા
પણ એને
ભાઈ, પોલીસ વિડીયો ઉતારો.
હાલો, હા હા,
બેનને દવાખાને લઈ જવાની ના પાડે છે આ લોકો. બેનને કઈ થશે તો જવાબદારી.
લઈ નથી જવાના, જબરજસ્તી લઈ જવાના છે.
હાલો બેન, બેન બેન સાંભળવા, બેન બોલો, શું છે તમારે? બોલો.
મારે કઈ નથી, મને મારા ભાઈ ઉભારીને મારો હૈયું ભરાઈ ગયું. મારા ભાઈ
બરોબર છે. હવે આ ભાઈ તંત્ર કે સાંભળો સાંભળો.
હાલો,
બેન, તમારે દવાખાને જવું છે? તમને કઈ બીપી બીપી ની તકલીફ છે તો અમે લઈ જઈએ.
બસ ભૂગી ગયા. હે,
સારી છે ને બેન?
ગાડી બોલ હતી.
આમાં હું કરતી જોવાનું છે. તમે એલા જોવો તો ખરા.
ટાઈમ દીધો કઈ નિર્ણય લેવાનો ટાઈમ
ઈ કે ઓલી બાજુથી
કોઈ કાંઈ ટાઈમ નથી દીધો.
ઓલી બાજુથી હલાણ કે ઓલી બાજુથી હલાણ છે, ત્યાં ઓલાના ડેલી મૂકેલી છે. આ બાજુ મેન હલાણ છે.
ભાઈ આવો તો આવો તો આ તંત્ર એમ કે છે કે અહીંયા હલાણ છે.
જો તો અહીંયા ઈ કે ઓલી બાજુથી હલાણ છે, ક્યાં હલાણ છે ભાઈ?
ચાલો ભાઈ, જુઓ આ લાણ, જુઓ આ બેનનું,
તંત્ર હાવ નાટક કરે છે.
કોકના
આ આ કોકનામાં હલાણ એને મૂક્યું. આ આ તમે જો, આ ક્યાં હલાણ છે?
આ બે
આ પ્લોટ છે. આ આ પ્લોટ છે કોકનો.
આ જાહેર પ્લોટ છે.
આ તો આ ભાઈ હારો કહેવાય કે હાલવા દે છે.
ભાઈ શાંતિથી ઉભા રહ્યો, ભાઈ શાંતિથી ઉભા રહ્યો.
ના ના ભાઈ, શાંતિથી ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો બધા, શાંતિથી ઉભા રહ્યો ભાઈ.
કોઈ લો એન્ડ ઓર્ડર નું આપણે કઈ કરવાનું, શાંતિથી ઉભા રહ્યો, આપણો હક છે.
ભાઈ આપણે કોઈનો ચાલો કાંઈ નથી કરવો, ઉભા રહ્યો બધા.
કોઈ બોલવાનું નથી.
હા, બધા ઉભા રહ્યો ખાલી આપણે.
રાખવો પડે અને સાઈડમાં ઊભો રહે.
લોકોને વીકવાના નહીં આ બેલા.
સાહેબ, હવે તમારું શું કેવું છે? તો આને આમનામ જ રાખવાનું છે? કદાચ દસ વર્ષ નિર્ણય ન આવે તો આ લોકોને આવું નવું જ ભોગવવાનું છે. તો હાલો, એમને ખબર છે. તો હવે શું કરવાનું?
અરે આટલી પડી તોય નહીં પડે.
આટલી તો આઠ આઠ વર્ષ છે તો પડે છે સાહેબ.
તમે જવાબદારી લ્યો છો છ તારીખે તારીખ નહીં પડે.
પણ એમ નહીં, આમાં કોર્ટની વાત જ ક્યાં આવી મને તમે સમજાવો. આમાં કોર્ટ નકર તો આ લોકો એના બચાવ માટે ગયા છે, બાકી આમાં કોર્ટની વાત ક્યાં છે? પંચાયતની જગ્યામાં માલ મૂકેલો છે અને પંચાયતની એને ઓલા સામેવાળા ગયા હોય તો એક અલગ વસ્તુ છે. આ તો આઈને નાઈને પંચાયતમાં ભાઈ અમારું કંઈક કરો એ કરવા હાટુથી કોર્ટમાં ગયા છે.
આ તો આપણે રક્ષણ માંગ્યું.
અને અને હજી કોર્ટનો ક્યાં કઈ હુકમ છે? નકર તો આપણે એનો હુકમ આપણે અનાદર નથી કરવો કોર્ટનો.
કોર્ટ એમ કે કઈ સીલ મારી દો તો મારી દેજો.
કોર્ટનો કઈ હજી અહીંયા કઈ હુકમ છે નહીં.
કોર્ટ શું નિર્ણય લે છે તમને મને ખબર
તો આ કોર્ટ જ્યારે નિર્ણય લે ત્યારે સીલ મારી દેજો.
આપણે હજી તો પણ આના તો સીલ મારી દેજો તમે તમારે મારી દેજો ને કોર્ટ કે
તાવધી તો હાલવું તો જોહે,
અમે મારી જાવ તમારી ભેગા,
તો એમ. હા હા,
અમારે
બરાબર?
એમ નથી, કોર્ટ કદાચ હુકમ કરે તો તમારે તમે ડેલો બંધ કરીને લોક મારી દેજો. એ અને તમારે કોર્ટનો હુકમ આવે સાહેબ, મારી વાત સાંભળો, કોર્ટનો હુકમ હોય તો તમારે એની મિલકત સીલ કરવાની કે પંચાયતની જગ્યામાં તમે ડેલા બેલા મુકાવીને કરી નાખો એ કેટલી યોગ્ય વાત છે?
ત્યાં સુધી તો હાલવાનો રસ્તો કરો યાર.
જો તમે
એમને કાલ સવારે એનો ભાઈ ના પડે ત્યાંથી નીકળતા તો આવડા ક્યાંથી જાય? ફેંકીને જાય. હાલો એમ કહીજો, એનો ભાઈ કાલ ના પડી દે તો ભાઈ તું માન્ય ચાલતો નહીં તો આવડા હાલશે ક્યાંથી? એ કયો હાલો ભાઈ.
એ તો તાલુકામાં લખી દીધું છે ને. હા, તો દીધું છે, પણ એટલા વર્ષે
પણ એમ નહીં, પાછું અહીંયા કઈ આપ્યું પંચાયત આપ્યું એ ક્યાં? પંચાયતને આપ્યું એ છે તમારી પાસે કઈ?
પંચાયતને તમે આપ્યું એ ક્યાં? એ બે હજાર એક બે હજાર એક
પંચાયતને આપ્યું એ કઈ છે તમારી પાસે? એમ કહો, અહીંની પંચાયતને તમે અહીંયાથી હુકમ કે આ કંઈક આપેલું હોય છે ને,
બે હજાર એકવીસમાં સાહેબ આ હુકમ થઈ ગયો છે. પંચાયત, આ ગ્રામ પંચાયત આ કોઈની માલિકીની જગ્યા નથી, આવો પેપર છે. તો આ અહીંયા અટાણે જે બેલા પડ્યા છે દબાણમાં પડ્યા છે, તો મામલતદારે દબાણ દૂર કરી શકે. દાદાનું ડોઝર નથી હાલતું બધે, અહીં નહીં હાલે કોઈને ક્યાં?
તો અહીંયા દાદાનું ડોઝર નહીં હાલે સાહેબ?
પણ હુકમ કર્યો તો તમારો હુકમ રદ.
બોલે.
કાગળ બોલે છે ને પછી એને લ્યો, બોલાવો અહીંયા.
એ તમારી ચેતવણી દર્શક નોટિસ સીધી જોડીને એને મોકલી દીધી છે આપણે.
હા, તો એટલે ચેતવણી દર્શક નોટિસ એટલે શું એમ ખુલાસો શું કહેવા માંગે?
પણ આ પછી આવી ગયું સાહેબ. હવે તો
અમે તો લખી નાખ્યું છે ને એકવીસ બાવીસમાં લખ્યું છે.
તમે જી
હા, તો અમારામાં નથી આવતું. એટલે એટલે આ બેલા આઠ વર્ષ સુધી કોનામાં આવે છે કોઈને કઈ ખબર જ નથી.
પંચાયતના અંદર આવે.
આ તો પંચાયત એટલે કોણ કોણ?
ગ્રામ પંચાયત.
આ તો ગ્રામ પંચાયતના હુકમ કોણ કરશે આ કાઢવાનો?
ટીડીઓ સાહેબ છે.
આ તો ટીડીઓ સાહેબ ને તો પછી ટીડીઓ સાહેબ
તમે ઉપકરણ તો ટીડીઓ ને બોલાવો.
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે.
હા, તો પછી અમે એટલે આવ્યા તો તમે નિર્ણય આપો ને સાહેબ.
તો તમે એનો નિર્ણય આપો.
નહીં, કાયદો
બોલાય ટીડીઓ બોલાય હા, ટીડીઓ બોલાય ટીડીઓ બોલાય ને પણ.
કહે તો ખરા ને.
બોલાવો, ટીડીઓ બોલાવો.
ટીડીઓ સાહેબ ને બોલાવીને
ખરેખર આ હોય ને આપણે અમુકને સપોર્ટ દેવા, આ વસ્તુ ન થવી જોઈએ આપણે.
હા, આ- આ- આ કઈ
સાહેબ, તમારી મામલતદાર આડી બેલા મૂકી દે, તમે
આ આ બેલા હરેશભાઈ, આ બેલા જનતાને ઉપર તંત્રને ઉપાડવાની છે જવાબદારી.
સ્ટાફ, અને બીજી બધી વાત બીજી બધી વસ્તુ છે.
ટીડીઓ
દેવાથી બેલા મૂકી દેવાથી રસ્તા થોડા બંધ થઈ જાય. જાહેર મિલકત છે, સરકારની મિલકત છે. તો સરકારની મિલકત કોર્ટ આ મેઇન રોડ ઉપર બેલાની ગાડી ચલાવી જાય. રોડ વેરા રોડ વેરા બધાને બાયપાસ કરીને હાલવાનું શું કરવાનું? એને કોઈને સમજવાનું ક્યાં છે? હવે તો તંત્રએ નિર્ણય કરવાનો. તંત્ર સ્વીકારે છે કે આ પંચાયતની જગ્યામાં છે, તો હવે તો કે આ પેશ કદમી છે, આ દબાણ છે.
અને ઓલું ઓલું ક્યાં ઓલો પ્રાંત સાહેબનો હુકમ, એમાં કાયદેસર એમ જ છે, જગ્યા કોની જી નક્કી કરવા હતું ઈ મેટર હતું.
પ્રાંત સાહેબને ઈ નથી ખબર.
ઈ મને હુકમ કર્યો. બીજો કાંઈ
આ તો હવે નક્કી થઈ ગયું કે પંચાયતની પંચાયતની છે.
હા,
આ તો આ બધા છે બિચારાની વાહે વાહન
બહાર છો? હે?
બોલવું પડશે, બોલવું પડશે, નકર આમને એમ દબાઈ જાઓ. આઠ આઠ વર્ષ તમે કામ નવીમાંથી હાલો છો. શું ભાઈ, શું વાત કરી? કાંઈ વાંધો નહીં, હાલો. ઓકે ઓકે ઓકે, શાંતિથી બેહો. બેનનું ઘર છે, બેહો બધા. શાંતિ બેહો. મામલતદાર સાહેબ અને તંત્ર કબૂલે છે કે આ જગ્યા પંચાયતની છે, આ કોઈની માલિકીની જગ્યા નથી, આવું મામલતદાર સાહેબ કહે છે. તો એક ફાઇનલ થઈ ગયું કે જે એસડીએમે હુકમ કર્યો છે પ્રાંત સાહેબે, હવે આ જગ્યા કોઈની છે?
બંધ કોશે પોલીસ.
નેટ નથી આવતા, નેટવર્ક જીઓનું જ આવે છે. એરટેલનું પકડાવ. એરટેલનું નહીં ભેગું થાય ભાઈ.
નહીં, આ લોકો અહીંયા બેલા હોય તો મૂકી શકે, ન મૂકી શકે એવું નથી. પણ તો એની બે ફૂટ જગ્યા મૂકેલી હોવી જોઈએ જેની જગ્યા. બજારની આ બાજુ એની બે ફૂટ જગ્યા હોત ને પછી ભલે ને દિવાલ કરી દે.
લાવો.
આ લોકો ખુલ્લે આમ ફેસબુકમાં વિડીયો બનાવી ધમકીઓ મારે કે આવા તમે એક બાપના હોય તો વહી આવો, તો આ તંત્ર હું આ લોકો એવું તંત્ર વિચારે છે ને કે આ બધા હામા હામા થઈ ગયા.
બસ એવું એવું.
કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આવા શબ્દો તમે કેમ બોલ્યા? બરોબર છે ને ભાઈ? સાચી વાત છે. આ ઉશ્કેરવાની જ વાત હતી.
ઉશ્કેરવાની વાત. ઉશ્કેરવાની વાત.
તમે એક બાપના હોય તો વહી આવો, હાલો અમે આવી ગયા. આ ઉશ્કેરવાની જ વાત થઈ ને.
એને કોણ સમજાવવા જાય અટાણે હરેશભાઈ?
આ તંત્ર ખોળે બેઠેલું હોય એવું લાગે છે. બાકી તંત્ર એક્શન કેમ ન લીધી?
કોઈ માણસ એવો નથી જાગૃત કે આ વસ્તુ ન થવી જોઈએ, ભલે આપણે એવું નથી કહેતા.
આ તો તંત્ર તંત્ર એવું જ ઈચ્છતું હતું કે અહીંયા વિશાળ હડમતિયામાં બબાલ થાય, તો સો ટકાની વાત છે.
કે આ અન્યાયની વાત છે.
કેમ તંત્ર એક્શન ન લીધી ભાઈ? આપણે વિડીયોથી જાહેર કર્યું હતું કે અમે ચેલેન્જ સ્વીકારીએ છીએ, તો તંત્રએ કેમ એક્શન ન લીધી ભાઈ? તમે આવી ચેલેન્જ કેમ મારો છો?
એમાં આમાં હજી ખુશી છે, આમાં
તંત્ર આમાં ખુશ છે.
હું તમને ચોખ્ખા શબ્દમાં કહું,
ઝઘડો થાય એમાં તંત્ર ખુશ છે.
એટલે એમાં એને મજા છે. નકર આવી નાની વાતમાં સમજે ગ્રામ સપોર્ટ આવે, આને ખોટું ન થવું.
શાંતિથી બેહો. તમે એક ટકો ખોટા નથી. અને તમે ઓલે આ મરવાવાળી વાતો કરો છો ને એટલે કોઈ દી ન કરતા, બરાબર?
એને કોઈ લેવા દેવા નથી.
હવે અમે સહી અટાણ સુધી ગુંડા ગુંડા જે હતા એ હતા, હવે અમે સહી. મરવાનું નથી, મારવાના છે. હવે આવા ગુંડાને દફનાવી દેવાના.
અમારથી એક જાહું ને આપણે જીવ ના જાહું, એને કોઈ લેવા દેવા નથી. આ ચોખ્ખા શબ્દમાં, એને એવું નથી.
તો કાંટોથી આપણે આપણો જીવ ખોઈ નાખવાનો.
મારા મારી વાહે વાહો નથી ને એટલે મને દબાવ.
હવે છે, હવે બધું છે.
હવે તો બધું, હવે તો હું હિંમતમાં આવી ગઈ. હવે તો
બસ, બાકી મરવાની વાતો કરવાની જ નથી.
મરવાનું થોડુંક હોય, લડી લેવાનું હોય.
તો તો હવે તમે આજ તમે આ પગલું ભરજો, કાલ બીજી દસ બેનું આવા પગલા ભરી જાય આ ગુંડાઓના ત્રાસથી. એટલે હું કાંઈ બધાને મરી જવાનું છે, એના આટલું જીવીએ છીએ. આવો કોઈ દી વિચારે નહીં કરવાનો, આવો વિડીયો વિડીયો મૂકવાનો નહીં.
દબાવવાનું બધાને.
તમને જ્યાં તકલીફ પડે ને ત્યાં કહેજો, અમે અડધી રાતે ઉભા રહીશું.
એ તો અમારો ભાઈ આવ્યો ગોપાલભાઈ એટલે આ થયું, નકર હજી તો અમારે ક્યાંય જાતા કાંઈ ખબર ન પડે. આ રજૂઆત મૂકી છે મારી પાસે બેહવા આવ્યા છે.
બે ત્રણ વાર તો મારેલા છે.
હે?
બે ત્રણ વાર
મારામારી થઈ.
બેને બેને
મારામારી થઈ.
મારેલા ને?
હા, બે મારા બધાને ખબર છે. બે જેઠી માર્યા, ત્રણ ત્રણ વીઘા વાળા મારે તમારે કોર્ટમાં ભરવા કે છોકરાને બીજું ભરવા? હા, વિટલાભાઈ ને મારા રમાભાઈ ને.
હવે આવે ને એ કોઈ હવે એ કોઈ નીકળે બેલા બારે.
બેને
બેન એક જ
મારો નથી આવતો, અમારે કોઈ નથી આવતું.
અરે ઈ નો આવે કઈ નહીં, પણ મારવા વાળા હવે આવે નહીં બહાર.
એને આના હાટુથી માર ખાવો નહીં, આમ થતું હોય એને બિચારાઓને આના હાટુથી માર ખાવો ને.
ઊંચો ભાવ બેન નથી સમજી ગયા હવે.
એને માર જેઠ.
વાત એટલી છે, બીજું કઈ નથી.
હવે બધા આવી જતા કેટલા મારો આવે જોઈ. આવો મળી આવો ભાઈ, થોડું થોડું બોલતા શીખો, નકર દબાઈ જાઓ.
હું એમ કહું, મારા પર અટાણે બંધ કરવું છે, આ મારો જ પ્લોટ છે એટલે
હે
મારો પ્લોટ છે, મારે અત્યારે જ બંધ કરવું છે.
આ બાજુનો પ્લોટ તમારો છે કિશોરભાઈ, એનો આ તમારે બંધ કરી દેવું છે.
હા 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 હા, આ તો અહીંયા ખટકા એટલે હાલવા દીધા.
આ તો મહેરબાનીથી તમે હાલવા દ્યો છો એવું ને?
મારે અત્યારે જ આ બંધ કરવાનો છે.
ભાઈ, હવે આ માજીનો પ્લોટ છે બાજુમાં. માજી એવું કહે છે કે મારે અત્યારથી આ બંધ કરી દેવાનો છે, બરાબર? તો આ માડી અટાણ ત્યાં હલણ બંધ કરી દે છે. આ બાજુ માલિકી આ માડીની છે, તો હવે આ બેન હાલવા ક્યાં જાય?
તો ભલમનસાઈને હિસાબે આ લોકો અહીંયા હાલવા દે છે કે ભાઈ એને એને ઓલાવને તો કોઈને ન દાઈજો, આ બેન ને એને દાઈજો કે ભાઈ અમે અહીંથી હાલવા જઈએ.
હા હા,
જોતા નહીં તો આપણે બરોબર એ બધું થવા દે, મેળ જ કરે.
વાહ, આ તો તૈયાર માં અહીં નથી તો આ કેમ છે?
ઓલી બાજુ બંધ છે ને આ પ્લોટ વાળા આ પ્લોટ વાળા એમ કે છે કે અમારે
હા,
હું હતું બરોબર બેન, બોલો બોલો.
માલિક છે ભાઈ, એ તો કઈ શકે એમાં કઈ એને
હવે
હાલવા ક્યાં જવાનું?
તમે આવી જાઓ
જોવો, પંચાયતની હદમાં પડ્યું છે. તમે જોવો, ગરીબ માણસના ઝૂંપડા પાડી નાખે છે આ બધા, અને આ પંચાયતની હદમાં બેલા નથી.
આ
એનું હલણ જ નથી, તો એનો હક છે. આ બધું અહીંથી પૂરું કરીને જવાનું.
હા,
હા, એ ઈ કે તમે પૂરું થઈ ગયું. આ બે ઠેકીને આવવાનું જવાનું.
નેતા નેતા.
કીધું કીધું.